નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક વાત કરવી છે કાયદો અને ન્યાય. ગુજરાતમાં કેવી કાયદો અને ન્યાયની પરિસ્થિતિ છે એની વાત કરવી છે. કારણ કે જેમને સજા થાય છે એને આ ભાજપ સરકાર, આ રાજ્ય સરકારના વડા, વહીવટી વડા, રાજ્યપાલ છોડી મૂકે છે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં એમને છોડી મૂકે છે. તો એની વાત કરવી છે, કારણ કે ધૃણાસ્પદ ગુનેગારોને જે સરકાર છોડી રહી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સરકારના જે વડા છે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની સરકાર સજા માફ કરીને કેદીઓને છોડી રહી છે. બીજી અત્યંત ચોંકાવનારી આવી ઘટના બની છે. ભાજપ સરકારે ધારાસભ્યના હત્યારાઓ, ચૌદ બળાત્કારીઓને છોડી મૂક્યા, ધારાસભ્યની હત્યા કરનારને છોડી મૂક્યા જેલમાંથી, મૂછ મુંડાવી વરઘોડો કાઢનાર ગુનેગારોની સજા અગાઉ પણ માફ કરી અને આજે પણ માફ કરી રહ્યા છે. તો નાગરિકોએ બનાવેલું ભાજપ બનાવેલી ભાજપ સરકારનું આ ચારિત્ર છે. એ ચારિત્ર ઉપર આપણે વાત કરવી છે કે પૂર્વ પોલીસ અધિકારી રમેશ સવાણીએ ભાજપની આખરી ટીકા કરી છે સોશિયલ મીડિયા ઉપર. એમણે એ અંગેનો એક આર્ટિકલ પણ લખ્યો છે. તો આ સરકાર કેમ આવું કરી રહી છે એ સૌથી મોટો સવાલ આવીને ઉભો રહે છે. કારણ કે ભેસાણમાં લગભગ આજથી બે હજાર ચાર એટલે કે વીસ વર્ષ પહેલા એક ઘટના બની હતી. જુનાગઢ જુનાગઢ જિલ્લાના ભેસાણમાં એક ઘટના બની હતી. ત્યાં એક યુવતીની છેડતીના કેસમાં એક આરોપીની આરોપી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય છે ત્યારે જે આ હિંમતભાઈ લીંબાણી કરીને છે એ એને ફરિયાદીમાં એણે બે હજાર ચારમાં આ પીએસઆઈ બીપી સોનારા અને બીજા ત્રણ પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મીઓ હતા, ફોજદાર તો હતા જ સોનારા, પણ બીજા પણ અધિકારીઓ, તેમની અટકાયત કરી, માથાના ભાગે ફ્રેક્ચર કર્યું, કાનના પડદા ફાડી નાખ્યા, પડદો ફાડી નાખ્યો, કાળો મોઢું કર્યું, મૂછો મુંડાવી નાખી અને નેણ કાઢીને દોઢ કિલોમીટર સુધી એનું જાહેરમાં સરઘસ કાઢ્યું. હમણાં હમણાં જે જે સરકારને એક કાયદા વિરુદ્ધ કામ કરવાનું જે કૃત્ય શરૂ થયું છે હર્ષ સંઘવીના રાજમાં, કે દરેક ગુનેગારને જાહેરમાં સરઘસ કાઢે છે. ગુનેગાર કે આરોપી, સોરી ગુનેગાર નહીં પણ આરોપી, કે જેની સામે માત્ર આરોપ છે એવાને પકડીને જાહેરમાં સરઘસ કાઢે છે એ બાના હેઠળ કે અમે એનું રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છીએ, પરંતુ વાસ્તવમાં તો એ સરઘસ જ હોય છે. તો આ કાયદા વિરુદ્ધનું કૃત્ય જે સરકાર harsh sanghavi અને ભૂપેન્દ્ર પટેલની સરકારે હમણાં હમણાં આખા ગુજરાતમાં શરૂ કર્યું છે એ ને એ જ પ્રકારનો આ કેસ છે. અને એમાં એક પીઆઈ ફોજદારને સજા થાય છે, અને એ ત્રણ વર્ષ ભોગવે છે સજા અને એમાંથી એને મુક્તિ પણ મળી જાય છે. મુક્તિ આપવા માટે રાજ્યપાલ, આપણા રાજ્યપાલ એને ઓર્ડર કરે છે, રાજ્યપાલના નામથી ઓર્ડર થાય છે. આમ તો રાજ્યપાલના નામે જ આજે આખો સરકારનો વહીવટ ચાલતો હોય છે. અને હુકમ જે કયો ચુકાદો જે આપ્યો, સુપ્રીમ કોર્ટ સુધી આ વ્યક્તિ લડ્યા અને વીસ વર્ષ સુધી આ કેસ લડતા રહ્યા. અને બે હજાર ત્રેવીસમાં આ આખો જે કેસ છે સુપ્રીમ કોર્ટમાં ગયો, માં જે જજમેન્ટ આપ્યું અને બીબી સોનારા જે હતા, બીપી સોનારા અને બીજા ત્રણ પોલીસ અધિકારીઓને એને ભેસાણની અદાલતમાં શરણાગતિ સ્વીકારા સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો પડ્યો હતો. વીસ વર્ષ પછી ભેસાણ પોલીસ સ્ટેશન પોલીસ, ત્યાં સુધી તો આ પોલીસ અધિકારી છે સોનારા એ દરેક જગ્યાએ ફરજ બજાવતા હતા, છેલ્લે મોરબીમાં પણ ફરજ બજાવતા હતા અને એને ત્રણ વર્ષની કેદની સજા થઈ હતી. અને એ અડધી હજી સજા પૂરી થઈ ત્યાં નવ જૂન બે હજાર પચીસના રોજ ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીના વિભાગે વિભાગની નોંધના આધારે રાજ્યપાલ એને છોડી મૂકવા હુકમ કર્યો છે. અને વિભાગના જે ઉપસચિવ છે એ મયુરસિંહ વાઘેલા, ગૃહ વિભાગના ઉપસચિવ મયુરસિંહ વાઘેલા કે જેમણે આ જે છોડી મૂકવાનો આદેશ કર્યો છે રાજ્યપાલના નામથી. બાર જૂન બે હજાર પચીસના રોજ સોનારાને ગૃહ વિભાગનો હવાલો સંભાળતા ભૂપેન્દ્ર પટેલની સરકારે જેલ મુક્ત કર્યા છે બાર જૂનના રોજ. ત્યાં સુધી કોઈને ખબર પણ પડવા દેવામાં આવતી નથી. ગૃહ વિભાગે માફ કરી શરતોનો હુકમ પ્રમાણે બંધારણના આર્ટિકલ એકસો એકસઠ હેઠળ એ ઓર્ડર કરવો હોવાનું સરકાર કહી રહી છે. જેલ મુક્ત થયા પછી ગંભીર ગુનો કરે તો કેદની સજા બાકીનો બાકીનો જે છે કેદની સજા છે તો એમાં સજા ભોગવવાની રહેશે જે છોડી મૂકી છે એમાં. તો બે હજાર ચારમાં ભેસાણમાં સલૂન ચલાવતા હિંમતભાઈ બી લીંબા લીંબાણી કે જે એક સલૂન ચલાવતા હતા, વાળ કાપવાની દુકાન ચલાવતા હતા, એને પકડીને ફ્રેક્ચર કર્યું, મોઢું કાળું કર્યું, સરઘસ કાઢ્યું, બધું જ કર્યું સોનારાએ. અને છેડતીના ગુનામાં હિંમતભાઈના કાનનો પડદો ને બધું ફાડી નાખવામાં આવ્યું હતું. તો આવો અત્યાચાર, ટોર્ચર થયો છે. ગંભીર બાબત તો એ છે કે જ્યાં ટોર્ચર થયો હતો જુનાગઢ જિલ્લામાં, એમાં જ ઉના નજીક પણ થોડા દિવસ પહેલા જ આ જ પ્રકારનો પોલીસ અત્યાચાર થયો હતો, આ જ પ્રકારનો. અને પોલીસ કોન્સ્ટેબલને બદલી કરીને બીજી બીજા પોલીસ સ્ટેશનમાં પણ મૂકી દેવામાં આવ્યા હતા. એ એમને એ જ પોલીસ સ્ટેશનમાં માર મારવામાં આવ્યા હતા. આ પોલીસને કોઈ અધિકાર નથી, કોઈ પણ વ્યક્તિને પોલીસ માર મારી શકતી નથી. પોલીસ સ્ટેશનની અંદર જો આ પ્રકારના અત્યાચારો થતા હોય તો આવા આ ગંભીર બાબત છે. અને અને ગુજરાતમાં આવા અઢાર લોકોના વર્ષે સરેરાશ મોત થાય છે પોલીસ સ્ટેશનમાં. પોલીસના મારના કારણે અઢાર લોકોના મોત થાય છે, કેન્દ્ર સરકારનો રિપોર્ટ છે. તો આ ત્રેવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના ભેસાણ કોર્ટમાં શરણાગતિ સ્વીકારી હતી ભાઈ આ સોનારાએ, અને જેલ હવાલે થયા હતા ત્રેવીસમાં જ. અને અને સરકારે તો છોડી મૂક્યા એમને.
આવો જ એક કેસ કિસ્સો છે ટીએન બિસ્તનો, કે જે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ, આ બધું રમેશ સવાણીએ નોંધેલી વિગતો છે અને આખરી સરકારની આખરી ટીકા કરી છે પોલીસ અધિકારી ramesh savani, અને હંમેશા માટે સાચું લખવા માટે એ જાણીતા છે. એમણે એમણે જે નોંધ અગાઉ મૂકી હતી એ પ્રમાણે જેલના પોલીસ વડા ટીએન બિસ્તે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ ગુનો માફ કરી દીધો હતો. કોનો? તો કે ગોંડલમાં હમણાં જે વિવાદા વિવાદ ચાલી રહ્યો છે મહિપતસિંહ અને aniruddhsinh જાડેજા નો વિવાદ ચાલી રહ્યો છે, એમાં અનિરુદ્ધ જાડેજા જે છે એની સામે ધારાસભ્યની હત્યાનો ગુનો હતો અને કાયદા વિરુદ્ધ જઈને આ બિસ્તે છોડી મૂક્યા હતા. જેલના વડા બિસ્ત એમને છોડી મૂક્યા, કાયદા વિરુદ્ધ જઈને આજ સુધી એની સામે કોઈ તપાસ નથી થઈ. તો ભાજપ સરકારની આ ટ્રેડન્સી ઊભી થઈ છે. અને આની પહેલા એક બળાત્કારીઓને પણ આ જ રીતે છોડી મૂક્યા હતા, ફૂલહાર કર્યા હતા, ભાજપે સ્વાગત કર્યું હતું, તિલક કર્યું હતું, બધું જ કર્યું હતું આવા બળાત્કારીઓને. જેલના વડાએ એક વર્ષ જૂન બે હજાર પચીસ ના બે હજાર જાન્યુઆરી પચીસ જાન્યુઆરી બે હજાર સત્તર ના રોજ બિસ્તે ગૃહ વિભાગના ઠરાવનો હવાલો નાખી અનિરુદ્ધને છોડી મૂક્યો હતો. અનિરુદ્ધ જે કેદી હતો કે આજે જે ગોંડલમાં જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે અને એની સામે ગુનાઓ નોંધાયા છે એના દીકરાઓ સામે, તો એને છોડી મૂક્યો હતો અને પોતાની સત્તા ન હોવા છતાં આજીવન કેદની સજા ભોગવતા અનિરુદ્ધ, ભારતીય જનતા પાર્ટીના નેતા અનિરુદ્ધ, રીબડાના અનિરુદ્ધ, ગોંડલનો જે વિવાદ ચાલી રહ્યો છે ગોંડલના અનિરુદ્ધ, એને ભોગવતા ઈસમને જેલ જેલરે કાયદા વિરુદ્ધ જેલ મુક્ત કરી દીધા હતા. તો આ સોનારાની સજા માફીનો હુકમ શરત તો છે, શરતી તો છે, પણ અનિરુદ્ધ જાડેજાની સજા માફીનો હુકમ શરતી છે કે કેમ એ આજ સુધી સ્પષ્ટ નથી થયું. જે જે આ ભાજપની સરકારનો એક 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 નવો સિલસિલો શરૂ થયો છે. જે સુપ્રીમ કોર્ટ જેને સજા કરે છે આવા અનેક બનાવોમાં એને ભાજપની સરકારે છોડી મૂક્યા હોય. સુપ્રીમ કોર્ટ, નીચલી અદાલત, વડી અદાલત અને દેશની સર્વોચ્ચ અદાલત, આ ત્રણ ત્રણ અદાલતોએ જેને ગુનેગાર ઠેરવીને જેલની સજા કરી હોય એવા અનેક આરોપીઓને આજ ભારતીય જનતા પાર્ટીની સરકારો છોડી રહી છે. અમિત શાહ આ બધું જ જાણે છે, ગૃહ રાજ્યપ્રધાન નરેન્દ્ર મોદી પણ બધું જ જાણે છે, આપણા રાજ્યના વડા, દેશના વડા. અને વિજય રૂપાણીના સમયમાં પણ આવું જ થયું હતું અને ભૂપેન્દ્ર પટેલની સરકાર પણ આવું જ કરી રહી છે. તો જે જે ગુનેગારોને સજા કરે છે સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ, એ બધાને એ એવા એવા લોકોને સરકાર છોડી રહી છે. કેમ છોડી રહી છે? તો એનું સીધું ઉદાહરણ છે કે અમિત શાહની જ્યારે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી હતી ગાંધીનગરમાં, ત્યારે આવા જ ગુનેગારો એને જીતાડવા માટે મદદ કરતા હતા. સૌરાષ્ટ્રમાં બે હજાર બાવીસમાં જે ચૂંટણી હતી ત્યારે આવા જ ગુનેગારો, જેલમાંથી છોડી મૂકેલા ગુનેગારો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો બનાવવા માટે, એના જે ભાજપના જે ઉમેદવારો હતા એને ચૂંટવા માટે મેદાનમાં હતા, કામ કરી રહ્યા હતા. કહેવાતું હતું સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે દર્દી તરીકે, પણ કામ કરતા હતા ફિલ્ડમાં. આ પણ એક ગંભીર ગુનો નોંધાયો હતો, ગંભીર ફરિયાદ થઈ છે, પણ આજ સુધી સરકાર એની સામે કોઈ જ પગલાં ભર્યા નથી. અને એટલા માટે કદાચ ગુજરાતના શાસકોને સુપ્રીમ કોર્ટના ચુકાદાથી પેટમાં અને મનમાં બળતરા થતી હશે એવું એવું સવાણી સાહેબ કહી રહ્યા છે. જેલના વડાએ ખોટી રીતે અનિરુદ્ધને સજા માફી આપી છે, છતાં સરકારની ઊંઘ ઉડતી નથી. સવાલ એ છે કે તત્કાલીન જેલના વડા ટીએન બિસ્તને કોણે કોણ બચાવી રહ્યું છે અત્યારે? એ ગુનેગાર હોવા છતાં એની એની એ આરોપી, સોરી, ગુનેગારની આરોપી હોવા છતાં એની સામે સરકારે પગલાં ભરવા જોઈએ, આજ સુધી પગલાં ભર્યા નથી. અને એટલે વારંવાર આ ramesh savani વારંવાર સરકારને સવાલો કરી રહ્યા છે, પરંતુ સરકાર એમાં કંઈ કરવા તૈયાર નથી. ગુજરાત કોંગ્રેસ, આમ આદમી પક્ષ, ગુજરાતના મીડિયાના માલિકો, નાગરિકો, સંગઠનો આના મુદ્દે ચૂપ છે, બિસ્તના મુદ્દે ચૂપ છે. વિધાનસભાનો ગુજરાતનો કાયદો કાયદા મુજબ કામ કરતો નથી. વિધાનસભાએ પસાર કરેલા કાયદાઓ છે એનો અમલ કરવાની જવાબદારી સરકારની પોતાની છે, કારણ કે રાજ્યપાલના નામે હુકમ થયા હોય અને એનો અમલ સરકાર કરવા માંગતી હોય, એની ઈચ્છા મુજબ કરવા કરી રહી છે. તો આ કાયદાનું શાસન ગુજરાતમાં રહ્યું નથી. અનેક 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 આરોપીઓને જાહેરમાં માર મારવાના ઘટના બને છે, પોલીસ સ્ટેશનમાં માર મારવાની ઘટના બને છે. પોલીસ સ્ટેશનમાં માર મારવામાં આવ્યા હોય એ રીતે બહાર કાઢીને, આરોપીઓને બહાર કાઢીને જાણે લંગડાતા હોય એ રીતે એને જાહેર સરઘસ કાઢવામાં આવે છે રિકન્સ્ટ્રક્શનના નામે, પરંતુ એ સરઘસ જ હોય છે અને લોકોને હાજર આપવામાં આવે છે. મીડિયાને કહેવામાં આવે છે કે તમે આવી જાઓ કેમેરા લઈને, તમે આવી જાઓ અહીંયા અહેવાલ તૈયાર કરવા માટે. તો રિકન્સ્ટ્રક્શનમાં આવું નથી હોતું, શા માટે આવું કરી રહ્યા છે? અને જેટલા જેટલા અધિકારીઓ આ કરી રહ્યા છે એની આ સોનવણે જેવો જ હાલ થવાની છે, એને સજા થઈ શકે છે. જ્યારે જ્યારે કોઈ ફરિયાદ કરે, ભલે વીસ વર્ષ પછી ન્યાય તો મળ્યો, તો આ સરકાર શું કરી રહી છે એ સૌથી મોટો સવાલ આજે આવીને ઉભો છે. કાયદાનું શાસન રહ્યું હોય એવું નથી લાગતું. સુપ્રીમ કોર્ટ ચુકાદાઓ આપે છે એ ગુજરાત સરકારને માન્ય નથી એવી એવો માહોલ જોવા મળી રહ્યો છે. અને પોતાને ગમતા લોકોને જેલમાંથી છોડાવીને મનગમતું કામ કરવામાં આવતા હોવાના ઘણા બધા દાખલાઓ આપણી સમક્ષ છે. તો આ એક મુદ્દો હતો, એટલા માટે આજે આપની સમક્ષ વાત કરવી હતી. અમારે આજ આવા જ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. તમને આ કાર્યક્રમ પસંદ આવ્યો તો લોકો સુધી એને પહોંચાડો, શેર કરો અને અમારી the gujarat report ચેનલને તમે સબસ્ક્રાઇબ તો ચોક્કસ કરો કે જેથી કરીને આ જ પ્રકારના કાર્યક્રમો તમને વારંવાર નડતા રહે, એના નોટિફિકેશન્સ મળતા રહે. આભાર.